જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું પોકિયા વંદના, મારી ચેનલ જીકે ક્વિઝ સોલ્યુશનમાં દરરોજ કંઈક નવું જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. સવાલ નંબર એક, કઈ નદી કુંવારિકા નદી છે? A Banas, B Tapi, C Sabarmati, D Narmada. સાચો જવાબ છે એ બનાસ. સવાલ નંબર બે, પાવાગઢ પર્વતની ઊંચાઈ કેટલી છે? એ અગિયારસો મીટર, બી સોળસો મીટર, સી આઠસો મીટર, ડી નવસો મીટર. સાચો જવાબ છે સી આઠસો મીટર. સવાલ નંબર ત્રણ, ભારતના કયા રાજ્યમાં જામફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? એ બિહારમાં, બી ઉત્તર પ્રદેશમાં, સી કર્ણાટકમાં, ડી પંજાબમાં. સાચો જવાબ છે બી ઉત્તર પ્રદેશમાં. સવાલ નંબર ચાર, મધમાખી કયા ફૂલના અમૃત પ્રત્યે સૌથી વધુ સંવેદનશીલ હોય છે? એ ગુલાબના ફૂલ, બી સરસવના ફૂલ, સી કમળના ફૂલ, ડી મોગરાના ફૂલ. સાચો જવાબ છે બી સરસવના ફૂલ. સવાલ નંબર પાંચ, મૂળાની ભાજી ખાવાના ફાયદા શું છે? એ પાચન સુધારે, બી લીવરને સાફ કરે, સી રોગ પ્રતિકાર શક્તિ વધારે, ડી આપેલ તમામ. સાચો જવાબ છે ડી આપેલ તમામ. સવાલ નંબર છ, ભારતથી અલગ થનાર પ્રથમ દેશ કયો છે? A Bhutan, B Sri Lanka, C Afghanistan, D Bangladesh. સાચો જવાબ છે સી અફઘાનિસ્તાન. સવાલ નંબર સાત, મહાભારતના યુદ્ધમાં કેટલા લોકો માર્યા ગયા હતા? એ એક અજબ છાસઠ કરોડ વીસ હજાર લોકો, બી બે અજબ છાસઠ કરોડ વીસ હજાર લોકો, સી એક અજબ પાસઠ કરોડ વીસ હજાર લોકો, ડી બે અજબ પાસઠ કરોડ વીસ હજાર લોકો.
જવાબ છે એ એક અજબ છાસઠ કરોડ વીસ હજાર લોકો. સવાલ નંબર આઠ, મહારાણા પ્રતાપના ભાલાનું વજન કેટલું હતું? એ ત્યાસી કિગ્રા, બી એક્યાસી કિગ્રા, સી બ્યાસી કિગ્રા, ડી પંચ્યાસી કિગ્રા. સાચો જવાબ છે બી એક્યાસી કિગ્રા. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.